રસોઈ બનાવતા બનાવતા જ તો બાલ શું કહેવાય કે માંડ માંડ બચ્ચા ઊન પૂર્વી એમની ઘર ભરેલું હતું ને ઘર સૂનું સૂનું થઈ ગયું. કા ધ્રુવ? પૂર્વી ધ્રુવી લઈ વયા ગયા. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો જો આપણે અત્યારે લોકેશન તો તમને ખબર હોય કે આપણે પપ્પાની ઘેર પાછા આજ આવી ગયા ને આવવાનું કારણ એ છે કે ધ્રુવીલ ને પૂર્વી ને આવ્યા એટલે આપણે આવ્યા ને જો ધ્રુવંશ ને ધ્રુવીલ અહીં રમે બે ભાઈ, પૂર્વી ને મમ્મી ને વાડીએ ગયા. પાઈન ડોળે હિસકા ખાસ. શું કરે ધ્રુવીલ? શું કરે?
નાખું મોકડા હતો.
મકોડા હાટું ઘર બનાવ્યું મકોડાનું?
હા, તો હવે ઓલા મકોડાને મને એ હાસો થઈ જાય.
એમ હોય?
ખાવું તો પડે ને એને.
કીને?
મકોડાને.
તારે નથી ખાવું? મકોડાને જ ખવડાવવાનું છે બિસ્કિટ?
મેં થોડુંક નાખ્યું.
તો તારે બિસ્કિટ નથી ખાવાનું?
હું આગળ ખાઈ એક જ નાખું.
એમ છે.
મકોડાને પકડવા હાટુ આ બિસ્કિટ તો ખાઈ ને મકોડા.
હા.
ગેલું બહુ ન આવે.
હા.
જો જો જો, મેં નાખી દીધું. આ
મકોડાનું ભોજન સમારંભ હાલે એમ ને.
ખાસ મસ્ત ખાસ. આ કરી દઉં. હા, એમાં નાખવાના હોય, એમાં નાખી દે એટલે કઈ જાય નહીં. આમથી બંધ કરવું.
કવડી જાહે મકોડો બિસારકને રેવા દવની.
એ કીડીયું કઈ ગઈ? કીડીયો એક નંબર ખાવ. કીડીયો કીડીયો કીડી કીડી મને મોકળે છે.
સાદે મસ્ત ચડ્યો બાકી.
લેવા હોય તો મારે ભેગું.
ને આપણે વાડીએ નતા ગયા કેમ કે આપણે આજ હજી તો તબિયત સારી નથી, દવા ચાલુ જ છે એટલે આપણે ઘેર જ છે અહીંયા, આપણે ક્યાંય નથી ગયા. ને જો હવે ભેંસનું ને બધું આવવાનું ટાણું થઈ ગયું, ઢોરનું ને વાગી ગયા છે 7. આપણે સવારનો કેમેરો હાથમાં લીધો જ નતો કેમ કે તબિયત સારી નહોતી. જો ભેંસું ને બધી પોતપોતાનું ઘેર જાય. મારી મમ્મીને પૂર્વી આવતી હોય ને, આપણે બનાવવાના છે ગળા અને તીખા પુડલા. બસ જો આ રીતે છે કંઈક. આપણે વાતની વાતમાં થાકી જાય છે એટલે બેસી ગયા ઘડીક વાર. મહેન્દ્ર ગયા છે નોકરીમાં, વધારે એ હોય તો હજી વિડીયોને ઉતારે ને કંઈક ઓલું કરે ને આપણે એકલા એકલાને કંઈ મજા ન આવે.
એટલે હા, અને ખાસ કરીને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જો તો કાલનો વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ. રસોઈ બનાવી નાખી, ખાઈ લીધું. એમાં એક ઓલું જ થયું, રસોઈ બનાવતા બનાવતા જ તો બાલ શું કહેવાય કે માંડ માંડ બચ્ચા ઊન પૂર્વી એમ કહો તો હાલે. એમાં કંઈ વિડીયો ને કઈ યાદ આવે, બસ વિડીયો ઉતારવા હાટુ મોબાઈલ લેતી હતી ને બકડિયું ઉલ્યું એટલે તેલ બધું ઢોળાઈ ગયું. જોવાય આખા પ્લેટફોર્મ ઉપર તેલ તેલ થઈ ગયું, આખું બકડિયું ઊંધું વળી ગયું હતું તેલનું. એમાં કંઈ આપણે પછી વિડીયો કંઈ શૂટ કરીએ કે નહીં. બધી ખાઈ પીને સહદેવ પાર્થ બે આવ્યા હતા, કાકાના છોકરા બધા હતા, કંઈ આપણે શૂટ કરીએ કે નહીં. કાં મહેન્દ્ર?
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો આપણે 24 કલાક પહેલા મેળા હતા, 24 કલાક થઈ ગઈ, અહીંયાથી પાછા આવી જાય નોકરી પાછી, નોકરી પૂરી કરી અને કાલ તો એવી એન્જોય કરી, ભારત દેશ જીતી ગયો, ગર્વ થઈ ગયો હતો અમને.
હા, એ આવી જા, આવી જા. નાસ. હા, મજા આવી હતી કા?
બહુ ઠેકડા માર્યા એટલે બહુ મજા આવી.
2020 નાગડી શું થવાનું હતું?
એટલે આપણે ફેવરેટ છે ક્રિકેટ. આગળ આ બધી જોડું તેલ બેલ ને બધું.
ઢોળવા કરતા વધારે ધકતું તેલ.
એમાં પૂર્વી અટાઈ જાત ને આપો અટાઈ જાત, બે અટાઈ જાત.
હા, પૂર્વીની ઉપર જ વધારે. હું તો એટલી ડરી કે મને એમ છે કે પૂર્વીની ઉપર જ ગયું આખું તેલ, એટલે આ બહુ આમ હું તો ગભરાઈ ગઈ હતી. હજી મારા હાર્ટબીટ આમ કહેવાય ને કે હજી નીચે બેઠો નથી શ્વાસ એકદમ. ને જો અહીંયા બધી જમી કારવીને બસ બધી બેઠા, પૂર્વી ને મમ્મી ને દિયા ને બધી બેઠા અહીંયા.
કે આપણું શું
ને
કોટલો.
આ બધી લાલો અને ધ્રુવી લાયા છે, મામા દીકરો ધાંધ્યા કરે. ને ધ્રુવંશભાઈ ગયો નાનાને લઈને સાયકલમાં ઓલું કરાવવા. જો તો મહેન્દ્ર બહાર જાય છે અને વરસાદ બહુ ચડ્યો છે એમ હું તમારી સાથે વાત કરતી હતી અને પાછળ બહુ બધાનો અવાજ આવતો હતો, વાતું કરતા હતા, એટલે મેં અહીંયા વોઇસ ઓવર કર્યો કે વરસાદ હમણાં આવશે એવું હું તમને. તો બધી વયા જાય ને ધ્રુવંશભાઈને હવે રડવું આવે કા? આવે ને રડવું? જો આગળ ઘર ભરેલું હતું ને ઘર સૂનું સૂનું થઈ ગયું કા ધ્રુવ? પૂર્વી ધ્રુવી લઈ વયા ગયા.
જો તો આપણે આવી ગયા છે ધાબા પર. અગાસી ઉપરની વ્યૂ બહુ મસ્ત છે અત્યારે અહીંયાનું. બધું બહુ સરસ, પવનચક્કી મસ્ત દેખાય ક્લીન.
એટલી બધી પવન ચક્કી સાંભળે છે.
8 કે 10 છે. ને આજે તો વાતાવરણ કંઈક ક્લાઉડી છે, બધામાં ડુંગરા એ નથી દેખાતા ને બહુ મજા આવે એવું વાતાવરણ છે ચોમાસાનું. એન્જોય કરીએ એવું કા દ્રષ્ટિ? હું ને દ્રષ્ટિ આટા મારી અગાસી ઉપર. ભલે, આ સાથે જ આજનો વીડિયો પણ આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, આવજો. ને કાલથી તો સ્કૂલ આખા દિવસની થઈ જાય, એટલે બળ તો બહુ પડશે મને ને દ્રષ્ટિને એને બહુ બહુ બળ પડશે, પણ હાલશે.